નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. હાલ આપણી પાસે એક વિડીયો આવ્યો છે જે ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડનો છે. ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડની અંદર પ્રવેશ દ્વારની રસ્તે જ આ પાણીનો તલાવડું ભરેલું દેખાઈ રહ્યું છે. ત્યારે આ પાણી એક કુંડીમાંથી, અંડરગ્રાઉન્ડ કૂવામાંથી આવી રહ્યું છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને ઉપરથી કૂવો ભરાઈ જતો હોય ને લીક થયું હોય તે રીતે આ ઢાંકણા પણ દેખાઈ રહ્યા છે કૂવાના. તો આ પાણી આ દિવાલ અને કુંડી તો બસ સ્ટેન્ડની પ્રવેશ દ્વારે જ છે, પ્રવેશ દ્વારે અંદર જતા છે. તો આ પાણી ડ્રાઈવરો અને કંડક્ટરો જ્યાં આરામ કરે છે તે હોલમાં આવેલા જાજરૂ બાથરૂમનું હોય તેવું લાગી રહ્યું છે અને આ તલાવડું પ્રવેશ દ્વારમાં જ ભરાયેલું રહે છે. તો આ દુર્ગંધ પાણી એટલી દુર્ગંધ મારે છે કે તે નાક દબાવીને અંદર પસાર થવું પડે છે અને તેમાં પગ પલાળીને પણ આવે છે. તે જોઈ શકો છો, માણસો આ પાણીમાં ચાલીને બસ સ્ટેન્ડને પણ પવિત્ર કરે છે દુર્ગંધયુક્ત પાણીથી અને પોતે પણ પવિત્ર થાય છે, પછી જ અંદર પ્રવેશ મળે છે. તો આ પાણીનો કોઈ ધ્રાંગધ્રા એસટી વિભાગના કહેવાતા ઈમાનદાર અને ફરજ પ્રિય સ્ટાફને આ પાણીનો તલાવડું, ગંદા પાણીનું તલાવડું નહીં દેખાતું હોય કે તેમના અધિકારીઓએ જ આ બાબતે તેઓને કહ્યું હોય એવું પણ બની શકે છે કે આ પાણીમાંથી પવિત્ર થઈ અને જે વ્યક્તિ બસ સ્ટેન્ડમાં આવે તેને જ પ્રવેશ આપવો, બીજા કોઈને પ્રવેશ આપવો નહીં. તો ધ્રાંગધ્રાની જનતાને પડી રહેલી હાલાકી વિશે કોઈને ઈમાનદારીથી પોતાની ફરજ બજાવવાનું સૂઝતું નહીં હોય એવા પ્રશ્નો ધ્રાંગધ્રામાં ટોક the town બન્યા છે. ત્યારે આ ધ્રાંગધ્રા એસટીની નવી બનેલી બિલ્ડિંગની અંદર જાજરૂ બાથરૂમનું પાણીને નિકાલ કરવાનું પણ સારું આયોજન નથી કરવામાં આવ્યું અને દરેક પ્રજાજનોને અને મુસાફરોને આ દુર્ગંધયુક્ત પાણીમાંથી જબરજસ્તી મને કમને ચાલીને અંદર જવાનો સિવાય બીજો કોઈ વિકલ્પ હોતો નથી. તો ક્યાં છે ધ્રાંગધ્રા એસટીના અધિકારીઓ અને કર્મચારીઓની ફરજનિષ્ઠા? આ શું તેમની ફરજનિષ્ઠા છે?
કે પ્રજાને પડતી મુશ્કેલીનો અંત લાવી શકતા નથી? તો ધ્રાંગધ્રાના સોહિલભાઈ શેખ નામના યુવાને આ મુશ્કેલીનો અને આ ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડની અંદર ચાલેલી રહેલી લોલમ લોલનો વીડિયો બનાવીને વાયરલ કરતાં આપણે તે વીડિયો ન્યૂઝમાં સમાવેશ કર્યો છે અને જોઈએ છીએ કે હવે આ ધ્રાંગધ્રાનું કહેવાતું ઈમાનદાર એસટી વિભાગનું તંત્ર તાત્કાલિક અસરથી આ રસ્તા પર ગંદુ પાણી નીકળી રહ્યું છે તેને બંધ ક્યારે કરાવે છે? તો દર્શક મિત્રો, અમારી સીડી ન્યૂઝ ચેનલને સાથે જોડાયેલા રહેજો અને હજી સુધી જો આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને આ ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવા દરેક નવા અપડેટ આપના સુધી અમે પહોંચાડતા રહીશું. અને જે હું જયસિંહભાઈ પઢિયાર, હમ C D News channel corruption destroyer, હંમેશા સત્યની સાથે સાચા અને સત્ય સમાચારો લઈને આવીશ. આભાર.